બનાસકાંઠાના દિયોદર તાલુકાના ડુચકવાડા ગામેથી ડુપ્લિકેટ લિક્વિડ યુરિયાનો મોટા પ્રમાણમાં જથ્થો પકડાયો. ડુપ્લિકેટ લિક્વિડ યુરિયા બનાવતી ખાતરની ફેક્ટરી પકડી પાડતી LCB બનાસકાંઠા. દિયોદર તાલુકાના ડુચકવાડા ગામની સીમમાં ચંદુભાઈ મણાભાઈ ઠાકોરના ખેતરમાં ડુપ્લિકેટ લિક્વિડ ખાતર બનાવતી ફેક્ટરી પકડાઈ. ડુપ્લિકેટ લિક્વિડ યુરિયા ખેડૂતોને આપીને છેતરતા હોવાનું જાણવા મળ્યું. બાતમીના આધારે એલસીબી પોલીસે તપાસ કરતા વાહનોમાં નાખવાનું લિક્વિડ યુરિયા પકડી પાડ્યું. વાહનોમાં નાખવાનું લિક્વિડ યુરિયા બનાવી ગ્રાહકોને છેતરતા. રજિસ્ટર કંપનીના લેબલવાળી ડુપ્લિકેટ યુરિયા ભરેલી ડોલો મળી આવી. ઓનલાઈન યુટ્યુબમાં જોઈ લિક્વિડ યુરિયા બનાવતા હોવાનું જાણવા મળ્યું. અલગ અલગ કંપનીના પ્રોડક્શન માર્કવાળી પ્લાસ્ટિકની ડોલો લાવીને બનાવતા હતા. આરોપી કુંશારામ લાલારામ જાટ, ઘોઘારામ રાવતારામ જાટ, પૂનમચંદ મોટારામ જાટ, ત્રણ આરોપી ઢાકા તથા ભરતભાઈ રૂપાભાઈ માળી આ ભેગા મળીને ડુપ્લિકેટ લિક્વિડ યુરિયા બનાવીને છેતરતા. આરોપી રામજીભાઈ પટેલ રહે કુંભલભેર પાલનપુરવાળાએ સબસિડીવાળો રાસાયણિક યુરિયા ગેરકાયદેસર ભરાવેલ હોવાનું જાણવા મળ્યું. આરોપી બ્લુ માર્કોવાળી ડોલો મોકલનાર નરસિંહભાઈ હોવાનું જાણવા મળ્યું. આ બધા આરોપી સંગઠિત બની ગુનો કરેલ હોય તેવું જાણવા મળ્યું. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.